શ્રી જીતુભાઈ ચૌધરી સાહેબ, તાલુક પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, અમની સાથે ઉપસ્થિત વિસ્તારક જો છેલ્લા પાંચ કે છ મહિનાથી તમને કપરાડા વિધાનસભામાં કામ કરે એટલે ઘણા તેના પરિચય આ અને ઘણા તેનાની ઓળખ, પણ તો આખા જાણા આખા કુંડળી તે પાસે ખરી છે અને તેના કામ જ તે હા. વિસ્તારકના કામ એટલે સીસીટીવીના કેમેરા સરખા કામ, તો કઠો કઠો કાંઈ ન કેદ કરે તે ખબર જ નહીં પડે. ઈસા વિસ્તારક, પછી હેઠળ ઉપસ્થિત તાલુક પંચાયતના સદસ્ય સરપંચ શ્રી, આકાશા નાવ જોગો પરિચય વધારે ન પણ હવા, પણ ઉપસ્થિત અઠે જે વિશેલ ઈસા કાર્યકર્તા કે જેલા મતદાર સાંગુલા શબ્દ બી ઉચિત નહીં. કારણ અઠે વિશેલ ઈસા કાર્યકર્તા કે આપણે ભારતની જે સેના હતી ને કે ભાઈ सांगता ને કે હવાઈ દળ, ભૂમિ દળ, નૌકા દળ અને તેના જો સેનાપતિ રહે ને તેની પાછળ હજારો સૈનિક કામ કરતા. એટલે અઠે બીસેલ ઈસા કાર્યકર્તા કે જેની પાછળ હજારો મતદાર હતા. એટલે આપણી ઈસા મતદાર જન કે આપણી હજારો મત લઈને ચાલજે. એટલે એ આજ મોદી સભાના મેઇન કાર્યક્રમ આ મારે યોજના વિશે કાંઈ सांगू નહીં. યોજના વિશે सांगવાળા ધારાસભ્ય છે, તાલુકા પંચાયતના પ્રમુખ બેનશ્રીને મસ્ત સમજાવવા માં વચ્ચે બી કાર્યક્રમમાં કરી ગયા, બેન હોટલમાં બી ભોજન બી કરીને ગયા અને આખા યોજનાના તે સમજાવતી. પણ આમાલા જે કામ સોપા વિસ્તારકલા એટલે કે પ્રભારી સાલા કામ કરવાની પદ્ધતિ, યાને કે માપી ડાંગ જિલ્લામાં ભાજપના પ્રમુખ હતા તો જે રીતના અઠ પેટા ઇલેક્શન અઠ હતા તો આપણી સાહેબલા પચાસ હજાર લીડથી તમે જીતેલ ને. તો આપણે આખી ગુજરાતમાં જે આઠ વિધાનસભાને જે હુલે ઇલેક્શન તેમાં પહેલા નંબર અમે ડાંગમાં સાઠ હજાર લીડ લયેલ અને બીજા નંબર આટલી સીટના હતા. તો તે ટાઈમના માહિતી અઠ પ્રમુખ હતા હું. એટલે તઠ જિલ્લા પંચાયત બી અઢારમાંથી સત્તર સીટ લઈ લે, તીન તાલુકા પંચાયત તો તીને તીન તાલુકા પંચાયત તથા બીજેપીને બેસવી લે અને સોળમાંથી ચૌદ ચૌદ સીટ. યાને કે નેતૃત્વ હતા તો કામ કરવાની જે પદ્ધતિ હતી અને પાર્ટી લેસા લાગના કે કામ કરવાની પદ્ધતિ જે પણ હવે તો માલા હતા એ આઉટ એરિયામાં પ્રભારી તરીકે થવા. યાને કે પાર્ટી લેસા ધ્યાનમાં રહો કે કામ કરવાની પદ્ધતિ એટલે અમે મોટે ભાગે પદ્ધતિ વિશે જ ભાષણ દીધો. કારણ આતા સુધી આપલી હેરજન તો માહોલ મસ્ત હા, પણ આજુ લોકસભા જેસા માહોલ આજુ બૂથ લેવલે પેજ લેવલે પહોંચાડવું આજુ બાકી હા. જિલ્લા લેવલે શક્તિ કેન્દ્ર લેવલે સુધી આપણા મસ્ત કાર્યક્રમ હોય રનાતને માહોલ બનના, પણ બૂથ લેવલે કાર્યક્રમ કે આપણા માહોલ છે તેના માટે જવાબદાર અઠે કાર્યકર્તા છે બેઠા. અને હવે પછી બૂથ લેવલે લાગુ પડે કે ઇલેક્શન એ લોકસભાની ઇલેક્શન, પણ કાર્યકર્તા કયા કે દોન પ્રકારના કાર્યકર્તા રહેતા. કાર્યકર્તા કિસા કે એક રાત દિવસ કામ કરવું માનો અને એક આ તો જરાક જે सांगा એટલે ડોકા ખાજવી દાખવો, બરોબર. યાને કે તે કાર્યકર્તા નાવ જે सांगू ને તે એક ના નામ સગનભાઈ અને એક ના નામ મગનભાઈ. અઠો કોઈના નામ સગનભાઈ ને મગનભાઈ હોય તો પોતાવર નકો લઈ લે ચાલ, इथे ખાલી એક ઉદાહરણમાં તો સગનભાઈ ઈસા का त्याला એક વાર જે કામ સોંપી દીધું તો એ કરી टाकला तर કરી टाकला, ही माईक गोठवला तर माईक गोठवी दे, મંડપ તાણું તાણી જ દે, પાણીના બાટલા તો થવી જ દે, ટેબલ તો લઈ દે, ખુરશી તો થવી જ દે, ફોટા તો લઈ દે, મીણબત્તી થવી જ દે. જી સોપસની કામ તો એક અઠવાડિયાથી તો લાગી રહ્યો. અને જે દિવસ મીટિંગ આવી નથી દિવસ તો સગનભાઈ છેલ્લે ઉભા રહ્યો અને તઠુન હેરીને મનમાં ને મનમાં કાંઈ ખુશી કે માજી હોડા દિવસથી મહેનત કર હતા તે કિસાક લાગી રહ્યો ના કોડાક જણા ભેગા હોઈના તો તો પોતાના કરેલ કામને ખુશી માટે છેલ્લે ઉભા રહીને વિચાર કરો. અને મગનભાઈ કાંઈ કરો, બરોબર ટપ્પા હેરીને તે જ વખતે સ્ટેજ પર ચડી જાય તો ટેબલ ઈસા સરકવીલ, માંગ સરકવીલ, માઇક ઈસા સરકવીલ, એટલે સામે હજાર બીસેલ કાર્યકર્તા સાલે કાંઈ હોય યો મહેનત યોજ કર હવા હો, કારણ કે યો દોડધામ કરતા દિશી રહેના. તો આપણી કાર્યકર્તામાં એ બે પ્રકારના કાર્યકર્તા હતા. હવે દોની કાર્યકર્તા સક્રિય હતા, સગનભાઈ બી જરૂરી હા, મગનભાઈ બી જરૂરી, પણ સગનભાઈ લેસા કા કોઈ નામ મીડો નહીં મીડો, પોતાના ફોટા પડો નહીં પડો, પોતાના ખેસ પહેરે નહીં પહેરો, ટોપી પહેરો નહીં પહેરો, પણ તેલા કામ કરવું પડેલી. મગનભાઈ લઈ શકા ભાઈ તો બી સક્રિય કાર્યકર્તા, પણ આતામાં સંગા ચૂંટણી સમયે જે પોતાના સમજવાની કે મારા મગનભાઈ જી સાહેબ એટલે કે કામ જરાક આડસાઈ કરા, તો આતા ચૂંટણીમાં મગનભાઈના કામ સૌથી વધારે આ કેમ આતા આપણે જે યોજના જે સાહેબ सांगता ને હોડે યોજના કે માણસ જન્મથી મૃત્યુ પામના તાવ સુધીની યોજના તેને માર્કેટિંગ કોણ કરેલ? અરે પોતાને ઘરે લગ્ન હોવાની કંકોત્રી દેવલા ઘરે નહીં જાસ ને તો કોની લગ્નમાં નહીં. તો મગનભાઈના કામ એ પ્રચાર કરવાના કામ, યાને કે આપલા દુસરા કામ આપલા આળસાઈએ તો બોલુલા જ આવે બઘા ઈ મોદી સાહેબ ની કરા, ઈ ભાજપ ની કરા, ઈસાઈ સંગીત ને ઈમય કરા, ઈસા કાંઈ વાંધા ભાજપની જ કરા ને. તો ઈ માર્કેટિંગ ના કામ મગનભાઈ ની કરેલા. એટલે બૂથ લેવલે પેજ લેવલે આપણી ભારતીય જનતા પાર્ટી કિસી હકા ચીનમાં કોમ્યુનિસ્ટ પાર્ટીના નવ કરોડ સભાસદ પણ આપણી દુનિયાની વન નંબરની પાર્ટી ભાજપ પાસે વીસ કરોડના સભાસદ હતા. યાને કે પેજ સુધી, યાને કે મતદાનના જે ત્રીસ જણા હતા વોટિંગ માટે, તેના એક સંભાળવાળા એક પ્રમુખ બી પેજ પ્રમુખ તટ સુધી આપણા સંગઠન હા. પણ તો માહોલ આજુ બનુલા વાર હા અને તે કામ અઠે બિસેલ કાર્યકર્તા સા કે અઠુન आता સમજી લે કે મા જીતુભાઈ કે તાલુકા પંચાયત પ્રમુખ સી બેઠક લઈને નીંગી ગયા, ઉમેદવાર આપણે જિલ્લાના સીટ પ્રમાણે લઈને આવ, કારણ કે આખી લોકસભામાં પંદર થી વીસ લાખના વોટિંગ, दोन हजार ગાવા, અઢી હજાર બૂથ, તો એ શક્ય તેલા બૂથ પ્રમાણે લઈ શકું ગાવ પ્રમાણે, એટલે જિલ્લા પંચાયત સીટ વાઇઝ તેલા આપણે લઈ આના. आता બાકીની જગ્યાએ પહોંચેલા કામ એ ટીમ ના હા અને એ ટીમ હી બૂથ સુધી નહીં येणार, કારણ કે પ્રચારના દિવસ તમે ગણા ને ભાગ્ય કરા તરી કલાકના ભાગ્ય પણ નહીં, દિવસના ભાગ્ય પણ નહીં. તો બાકીના કામ આખા કામના માર્કેટિંગ કરવાના કામ હવે પછી બૂથના પ્રમુખ, શક્તિ કેન્દ્ર અને પછી નીચેની ટીમના હા અને તી વાતાવરણ બને તેના માટે આમ્હાલા અઠો दोन શબ્દ सांगुला. आम्हाला યોજના વિશે સમજીને માં ડાંગુ નાના यो છોટા ઉદેપુર ના આમના सांगवा तेवढा काय उकडूला, पण आम्हाला પાર્ટીને કેમ સોંપા કે કાર્યની પદ્ધતિ અગર તમે યોગ્ય સિસ્ટમથી કરા તો બની શકે કે માઇનસ બૂથ હવા તો બી પ્લસ કરી શકીએ. એ કામની પદ્ધતિ સમજવા માટે આમ્હાલા જવાબદારી સોંપેલા. પાર્ટીला हे लागणार કે या सब काम करणे પદ્ધતિ આ, એટલે કાર્યકર્તા શાંત થવા તેલા એકદમ જાગૃત કરી દેવલા. ती सांगता ना, વીજળીના दोन વાયર ભેગા હોતા તો કુણાલા સુધી તો काय હોય તો ફોલ્ટ હોય. પણ જો તી વાયરલા નેગેટિવ કના પોઝિટિવ કના યોગ્ય રીતે જો વાયરમેનલા લઈને જેને આઈટીઆઈ ના કોર્સ કરાવવા તેલા તે सांगी દેવ કે दोन વાયર જોડી દાખવ તો તો બલ્બ સળગાવી દાખવો. તો આम्हाला પાર્ટીને यो काम સોંપેલા, दोन વાયર ભેગા કરલા પણ બલ્બ સળગુલા પાहिजे જાવ, ફોલ્ટ નહીં હોયલા પાहिजे. અઠા આપણે ગઈ વખત આંકડા હેરું તો મેણદા सांगा કે तुम्ही વેરી ભાવડા सांगा, ચાંદ વેંગણ सांगा, પહેલા નંબરે આપમાં મત ગયા હતા આમ આદમીલા, અને બીજા નંબરે આપલી હાવ અને ત્રીજા નંબરે કોંગ્રેસ આ. યાને કે આપણી આજુ બી ત્યાં મતલા રિટર્ન લઈ શકશે અને એ કામ અઠે બિસેલ કાર્યકર્તા જ કરી શકતી, કારણ કે આખી તાકાત કાર્યકર્તા પર પડેલો. કની કારણથી ગયા તે સ્થાનિક લેવલે तुम्हाला ખબર, પણ એ દેશ માટેની રાષ્ટ્ર માટેની ચૂંટણીઓ કોઈ માનાથી નારાજ હવા, કોઈ જિલ્લાથી નારાજ હવા, કોઈ તાલુકાથી નારાજ હવા, કોઈ કોઈ તકે બી નારાજ હવા, કોઈ સામાન્ય વાત ના પડે. અને કોંગ્રેસ ફગુમાં માહિર રહ્યા ત્યાં ચાલીસ કિલો કાર્યકર્તાલા યાર ભાજપ પાસે तुम्हाला હોડા રસ્તા બની દીધા ને ચાલીસ ફૂટ હોડા तुम्ही ઘર સુધી આંગણા સુધી રાખ વટા લાવી દેતા તો काय વાંધા હતા. એટલે તો કાર્યકર્તા લીસે ગોટ સાચી હિસાબ. એટલે કોંગ્રેસ ઈસી જગ્યાએ જઈને તો સળગવો. તો આપણી કાર્યકર્તાની જવાબદારી આ કે એ મત કના કારણથી આમ આદમીમાં ગયા, તો એ મત આપલા વાપસ લયો, જીતને આપલા કોઈ ચિંતા નહીં હોય. એ આખા જે મથામણ રાત દિવસ કરી રહેનાવ ને એ પાંચ લાખની લીડ માટેની મહેનત. જીત ઉમેદવાર સકાળ ફોર્મ ભરીને નીજી રહેલ નહીં તરી જીત આ, પણ લીડમાં આપલા નેતૃત્વના સવાલ આ. એટલે આम्हाला જે જવાબદારી દીધી એટલે અમે મોટે ભાગે કામના ભારવર જ અમે વધારે વજન દીજન કે आता આપણી છઠ્ઠી એપ્રિલે ઘર ઘર ઝંડી લાવલ આપલી બૂથવર દોઢસો ઝંડે દીધા. આજુ બી ગામડે કદાચ આજુ ઝંડી આપલી ઘરમાં ઈ ગયા હવ્યાત, ગામમાં પુનાના તો હવ્યાત, પણ આજુ આપલી છે કાઠેલીને આજુ બાંધુલાની બાંધે એ દૂર ખબર પડે પાहिजे કે હા માં ભાજપના પેજ પ્રમુખ માં બૂથ પ્રમુખ આ માના ઘર ભાજપના, તેનાથી માહોલ બને. आता થોડા દિવસ પછી માઇકમાં પ્રચાર ચાલુ હોईल, માઇકમાં પ્રચાર ચાલુ હોईल, તાઈ માઈ આકા વિચાર કરા પાકા મતદાનના કિંમતી અને પવિત્ર શબ્દ तुम्हाला સમજી સમજ પडेલ કે મતદાન અર્થ काय हा. याने કે કોઈ માણસ મરુલા પડો ને તો લોહીના જે રક્તદાનના મહત્વ ને જેલા લોહી દીધી તેલા ખબર પડો અને જેને દીધી તે દોનો જણસાલા ખબર પડે કે રક્તદાનના મહત્વ काय आहे. અગર કોઈ ભૂખે હવાને સમયમાં તેલા અન્નદાન જે મિળના ને તો જેની ખાધા તેની ને જેની ખવડાવવા તે દોનો જ વ્યક્તિ સાલા ખબર પડો કે અન્નદાનના અર્થ काय હોય. તિસા પાંચ વર્ષમાં એક જ ચૂંટણી હે, મતદાનના અર્થ આપલી આજુ પણ સમજણ નહીં માટે આપણા એ મત બીજે ખસી જતા.
બાકી જેલા મતદાન અર્થ સમજે પડી જાય ને તો યા કોની તાકાત આમ આદમી પાર્ટી બે પાંચસો પાંચસો ચારસો ચારસો મત એ જતા રહેતા. દરેક જગ્યાએ પાંચસો ના ચાકડા એટલે ચાર પાંચ બુથ સાવત યાને કે આપણી પ્લસ કરી શકજન, પણ આપણી સામાન્ય મુદ્દા માટે આપણી બિગાડી થજન. એટલે યા મત વાપસ મેળત આમના કામ જ તો આહા કે માઇનસ બુથલા પ્લસ લયું તો જ આમના નેતૃત્વ સફળ, તો જ આમના પ્રવાસ સફળ, નહીં તો કોઈ અર્થ નહીં. અમે આતા સુધી ઉમેદવાર હારી ફીરલા જ નહીં, કારણ કે આમાં ઉમેદવાર હારી ફોટા પાડલા ને હાર માળા પહેરલા ને ખેસ પહેરે ને એ કામ જ નહીં. આ આમના કામ જ બૂથ લેવલે કરુલા, પણ તેમાં સાથ સહકાર તુમના લાગે. તુમના વગર અમે અર્થ વગર ના આવે, કારણ કે અમે કોઈ ગામમાં એવું તો આમાલા સપોર્ટ મળના વીસ પચીસ ભેગા હતી તો અમે આમને વાચા રજૂ કરું અને તથા અમે પછી કામ કરવાની જે કળા આમાં પાસે તેના વાચા તો દઈ શકું કે તથલા આખા ઇતિહાસ આમાલા જડ. તો વધારે ન सांगતા આપલા લોકલાડી ધારાસભ્યશ્રીલા પણ આપણે ऐकूला હા અને સાહેબ ના સ્થાનિક લોકલાડીલા ધારાસભ્ય છે તો વિશેષ तुम्हाला માર્ગદર્શન દિલ. પણ આપણી દરેક કાર્યકર્તા એ રાષ્ટ્ર અને દેશ માટેની ચૂંટણી હ થોડા ઘણા આપણી મનમાં નારાજગી હોય તે ભૂલી અને એ ઇલેક્શનમાં એલા સોપાને તેલા સાંગેલ હતા ને માલા તો સાંગેલ જ નહીં ને મારા રહી ગયા ને, કારણ કે આતા કંકોત્રે સાપતા ને પેલા લગ્નના આમંત્રિત દેલા હતા તો વરઈના દાણા હે ને હળદરમાં મિક્સ કરીને આંગણામાં સવારે વહેલા આપણે દરવાજે ટાંકી દે. સવારે દરવાજા ખોલજો ને એટલે વરઈના દાણા જ હળદરવાળા દેખાય જાય તો ખબર પડે કે ગામમાં કુનાનો ચાંદલા ખાતા લગ્ન. હા, आता काय સિસ્ટમ હોઈ ગઈ, કંકોત્રી જે સાપ્યો ને તેમાં ભૂલમાં કોઈના નામ રહી ગયા હોય ને તો મારા તો નામ નહીં છાપેલ એટલે નહીં જાવલા હાવ લે નામ નહીં છાપેલ એટલે રહી જતા. आता ધીમે ધીમે થી કંકોત્રી आता પેપર ની કત બનુલે લાગલી, પેપર સરખા નહીં, કારણ आता નાવ નહીં પડેલ, કામ નહીં પડેલ. પણ એ રાષ્ટ્ર માટે દેશની ચૂંટણીમાં બારીક વાતલા સાઈડમાં થવી અને सांगता तिशा आपली ખેડૂતના પુત્ર જન આપલી જે તો ખડામાં આપણે અનાજ ઘર લેવેલ હવા તો પેલા ટીવારાવર ચડજન ને ઉપનું લતા હા તો પેલા વારા હેરજન કેવું કેવું વારા હા અને તે પ્રમાણે સુપડા ધરજન ને અને જો સુપડા ઉલટા ધરું તો તો વારા આપલી આખા રાજ્યથી દિલ્હી સુધી આપણી સરકાર હવે તો આપલા એક મત સાઈડમાં બિગાડીને કાંઈ અર્થ? વિકાસ કરુલા હવા તો વિકાસ માટે આપણી પણ પવનની દિશામાં ગતિમાં ચાલુ અને આપણા પણ ચારસો પારમાં એક કમળ આપણા બી જા તો જાવલા જા, પરંતુ પાંચ લાખ લીડથી જા તો આપણા નેતૃત્વ સફળ હોईल. થોડાક સાંગીમાં માને વાણીલે વિરામ દે. અસ્તુ, ભારત માતા કી જય.